જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડીયા ઓયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે ને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલરી આપે છે ઓર દરેક જો દવાની વિક્રી થાય એમાંથી એને પચાસથી સો રૂપિયા કમિશનનો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે એ વધી જશે ત્યાં ક્લિક કરતાં એક લિંક ઓપન થાય છે આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમ આર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિશન અહેમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલમાં વોટ્સઅપ ચાલુ છે એને એની મદદથી એ લોકો વોટ્સઅપ પર જ એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે જો છેલ્લા બે માસમાં એ લોકો જે લોકો સાથે દવાનું વેચાણ કર્યું છે આ લો આ ચાર હજારની લિસ્ટની અમે તપાસ કરી રહ્યા છીએ આમાં અમુક લોકો રાજકોટના છે અમુક લોકો ગુજરાતના છે અમુક લોકો ગુજરાત બહારના પણ છે તો આ ચાર હજારની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીઝ કરાવી દીધું છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બી એનએસની એના તહેત ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એની અમે કોર્ટ તરફથી રિમાન્ડની પણ માંગણી કરી છે અને પછી આગળની તપાસ ચાલુ છે આ દવાઓને આરોગ્ય વિભાગ અને એફએસએલની મદદથી અમે ચેક કરીશું એના પછી જે એમાં કોઈ પ્રકારની વિસંગતતા મળશે તો આ વિષયમાં પણ કાનૂની કાર્યવાહી થશે ઓ બ્લેકમેલિંગનો જ છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમઆર ની એએનએમ જીએનએમ કોઈ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમઆર તરીકે આપીને દવાનું વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટિફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડૉક્ટર છીએ તો ઓનલાઈન જ એ લોકો વેચાણ કરતા હતા આનો પ્રારંભિક પૂછતાછમાં આરોપી કીધો કે એક વર્ષથી હું કામ કરતો હતો પર એક માસ કર્યો પછી બંધ કરી દીધો પછી પંદર દિવસ કર્યો પછી બંધ કરી દીધો પણ છેલ્લા બે માસથી એનું કામ કન્ટિન્યુ ચાલુ છે જો છે ને પહેલો આરોપી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા ઓ મેડિકલ સ્ટોરમાં કામ કર્યો પછી ઓ પોતાનો મિત્ર છે કિશનભાઈ જે અમદાવાદમાં કામ કરે છે એની સાથે વાત કરી તો કિશનભાઈ એને આઈડિયો આપ્યો કે આ એક દવા છે એનું આપણે વેચાણ કરી શકીએ પછી એ લોકો થોડો બહુ શરૂઆતમાં નાનો મોટો વેચાણ કર્યો કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને ફેર અમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટમાં તો પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં એ કોલ સેન્ટર જેવો ત્યાં સ્થાપિત કરી દીધું ચાર હજારનો લિસ્ટ મળ્યો છે એમાંથી અમુક લોકો સાથે અમારો સંપર્ક થયો છે અમુક લોકો રાજકોટના પણ છે એની સાથે અમે કન્ટિન્યુ સંપર્કમાં છીએ અને એની પ્રાઇવેસીનું ધ્યાન રાખતા અમે લોકો એને આ તપાસમાં સામેલ રાખીશું અને આરોપીઓ વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી થાય એમાં અને તરફથી જો બી એ લોકો રજૂઆત કરે અને ફરિયાદ હોય કોર્ટમાં સ્ટેટમેન્ટ આપવાની કામગીરી તમામ કરીશું આમાં જસ્ટ ગઈકાલનો પ્રસંગ છે પૂરું તપાસ ઇનિશિયલ તપાસ થઈ છે થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગથી એફએસએલથી તમામ માહિતી માગીશું એનો એક્સપર્ટ ઓપિનિયન આવ્યા પછી આપ લોકોને ફર્ધર જો ડિટેલ છે એ શેર કરવામાં આવશે આમાં લોકો હેજિટેટ થાય છે સામ આવવાથી અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ પણ જ્યારે પોલીસના નામથી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફર્ધર વાત કરવા કે કોઈ ફેક્ટ્સ રિવિલ કરવા માંગતા નથી તો અમે પ્રયાસ કરી રહ્યા છીએ લોકોના વિશ્વાસમાં રાખીને એની પ્રાઇવેસીનું ધ્યાન રાખીને હું આપના તરફથી પણ લોકોને અપીલ કરું છું જે આ એવી છતરપીડી કોઈ સાથે થઈ હોય તો આપ આપમ આવો હમ આપકી પ્રાઇવેસી કા બી પૂરા ધ્યાન રાખેગે આપકા કોઈ સામાજિક તરહ કા પ્રતિષ્ઠા આપી ખરાબ હો એસા નહીં હોને દેસિ ગુનાહકારો સજા મે એસ કે લી હમ પૂરા પ્રયાસ કરે